टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. કણ કણમાં કૃષ્ણ અને છોડ છોડમાં રણછોડ જોવાની આપણી સંસ્કૃતિ છે, એટલે જ આપણા દેશમાં પ્રકૃતિનો ખૂબ જ ખ્યાલ રાખવામાં આવે છે. આપણા દેશમાં કુદરતને ભગવાનનું વરદાન ગણવામાં આવે છે, જ્યારે બીજા દેશોમાં એને સંસાધન માનવામાં આવે છે. સનાતનની આવી વિચારસરણી જ હિન્દુઓને પર્યાવરણ પ્રેમી બનાવે છે. બ્રિટનમાં થયેલા એક સંશોધનમાં પણ આ વાત બહાર આવી. આ સંશોધનનો મૂળ આધાર એક સવાલ છે. આ સવાલ એ છે કે શું કોઈ વ્યક્તિ તેની ધાર્મિક માન્યતાના કારણે વધારે ઇકો ફ્રેન્ડલી બની શકે? એટલે કે કોઈ વ્યક્તિ પર્યાવરણનો ખ્યાલ રાખશે કે નહીં એનો આધાર ધર્મ હોઈ શકે? એ જાણવાનો હેતુ હતો. Institute for the Impact of Faith in Life નામની સંસ્થાએ આ સંશોધન કર્યું. આ રિપોર્ટ માટે ખ્રિસ્તીઓ, મુસલમાનો અને હિન્દુઓનો એક સર્વે કરવામાં આવ્યો. બ્રિટનમાં મુખ્યત્વે ત્રણ ધર્મના લોકો જ રહે છે, એટલે જ સર્વેમાં તેમને સામેલ કરવામાં આવ્યા હતા. સર્વેમાં ધર્મ અને પર્યાવરણની સાચવણી વચ્ચેના સંબંધ વિશે ખ્યાલ આવે એવા જ સવાલો કરવામાં આવ્યા હતા. આ સંશોધકોએ આ ત્રણેય ધર્મના જુદા જુદા લોકોને સવાલો પૂછ્યા, તેમના અભિપ્રાયો નોંધ્યા, એનું એનાલિસિસ કર્યું અને આખરે તારણો રજૂ કરવામાં આવ્યા. આ સંસ્થાએ તારણોમાં જણાવ્યું છે કે બ્રિટનમાં સનાતનમાં આસ્થા રાખનારાઓ પર્યાવરણની જાળવણીમાં સૌથી આગળ છે. બીજા ધર્મના લોકોની સરખામણીમાં તેઓ ઇકો ફ્રેન્ડલી એક્ટિવિટી વધારે કરે છે. આ સ્ટડીમાં તારણ આવ્યું છે કે 64% હિન્દુઓ રિવાઇલ્ડિંગમાં સામેલ થયા. રિવાઇલ્ડિંગ એટલે કે ઇકોસિસ્ટમનું રક્ષણ કરવું અને એને નવી જિંદગી આપવી. પર્યાવરણને બચાવવા માટે 78% હિન્દુઓએ તેમની આદતો બદલી હતી. 44% હિન્દુઓ પર્યાવરણને બચાવવા માટે કામ કરી રહેલા સંગઠનોની સાથે જોડાયા છે. 92% મુસલમાનો અને 82% ખ્રિસ્તીઓ માને છે કે પર્યાવરણની કાળજી લેવી એ તેમની ધાર્મિક ફરજ છે. કે મોટાભાગના ખ્રિસ્તીઓ અને મુસલમાનો આ ધાર્મિક ફરજનું પાલન જ નથી કરતા. 27% મુસ્લિમ અને 42% ખ્રિસ્તીઓ માને છે કે પર્યાવરણની ગંભીર સ્થિતિ વિશે વધારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે ભગવાન બધું ઠીક કરી દેશે. 31% ખ્રિસ્તીઓ માનવા તૈયાર જ નથી કે પર્યાવરણને ખૂબ નુકસાન પહોંચ્યું છે.
પ્રકૃતિની સાથે સનાતન સંસ્કૃતિનો ખાસ નાતો રહ્યો છે. આપણા હિન્દુ ધર્મમાં પૃથ્વીને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. એ સિવાય પર્વત, નદી, જંગલ, તળાવ, વૃક્ષ, પશુ પક્ષીઓની જાળવણીને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. આપણે ત્યાં છોડમાં રણછોડ જોવામાં આવે એટલે જ તુલસી અને પીપળાની પૂજા કરવામાં આવે છે. આપણી સૌથી પ્રાચીન સારવાર પદ્ધતિ આયુર્વેદમાં પણ માનવામાં આવ્યું છે કે દરેક બીમારીનો ઈલાજ પ્રકૃતિમાં જ રહેલો છે. આપણે ત્યાં પહેલી રોટલી ગાયને ખવડાવવાનો રિવાજ છે. તમારાથી ઘણા બધા લોકો એમ કરતા રહેતા હશે. એટલું જ નહીં, ભારતમાં અનેક નદીઓને લોકમાતા કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ લખવામાં આવ્યું છે કે સ્નાન કરતી વખતે સપ્ત નદીઓ એટલે કે ગંગા, યમુના, સિંધુ, નર્મદા, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીને યાદ કરવી જોઈએ. આપણા દેશમાં કેટલાક ઉત્સવો પણ પ્રકૃતિની સાથે સીધી રીતે જોડાયેલા છે. આવો જ એક ઉત્સવ મકર સંક્રાંતિ છે. સંક્રાંતિ એટલે ગતિ, એક સ્થાનમાંથી બીજા સ્થાનમાં પ્રવેશ કરવો. આ દિવસે સૂર્ય ધન રાશિમાંથી વિદાય લઈ મકર રાશિમાં પ્રવેશે, એટલે આ દિવસને મકર સંક્રાંતિ કહેવાય. આ દિવસથી સૂર્ય ઉત્તર તરફ સહેજ ગતિ કરે છે, ઉત્તર તરફ નમે છે, એટલે એને ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. આ ઉત્સવ પ્રકૃતિમાં સૂર્યનું મહત્વ બતાવે છે. આપણી સંસ્કૃતિમાં સૂર્યની પૂજાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. એના માટે બિહાર, ઉત્તર પ્રદેશ અને ઝારખંડમાં છઠ પૂજાની ઉજવણી થાય છે. આ દિવસે સૂર્યની પૂજા અને આરાધના કરવામાં આવે છે. આપણે ત્યાં વસંત પંચમીની પણ ઉજવણી કરવામાં આવે છે. આ ઉત્સવ પણ કુદરતની સાથે જોડાયેલો છે. પ્રાચીન કાળમાં વસંત પંચમીના દિવસને મદનોત્સવ અને વસંતોત્સવના રૂપમાં મનાવવામાં આવતો હતો. વસંત પંચમી એ વાતનો સંકેત આપે છે કે હવે શરદની વિદાય થઈ ચૂકી છે. હવે એવી ઋતુ આવી ચૂકી છે કે જે જીવજંતુઓ તથા ઝાડપાનમાં નવજીવનનો સંચાર કરી દેશે. આપણા દેશમાં વટ સાવિત્રીના વ્રતની કુદરત સાથેના નાતાની સારી રીતે વાત કરવામાં આવી છે. આ વ્રત કરનારી મહિલાઓ અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલોથી વડનું પૂજન કરે છે. વડને જળ ચડાવે છે, જેના પછી સૂતરનો દોરો વડના થડને વીંટાળીને એની પ્રદક્ષિણા કરે છે. હવે સવાલ થાય કે હિન્દુ ધર્મમાં આટલા બધા જુદા જુદા ઉત્સવ અને ભગવાન કેમ? આપણા દેશમાં કણકણમાં કૃષ્ણને જોવાની પરંપરા છે. આપણા ઋષિઓ ભગવાનના વિચારોને લઈને જંગલોમાં રહેતા લોકો સુધી પહોંચતા હતા. તેઓ આ લોકોને કહેતા હતા કે તમારા ભગવાનને પણ અમે માનીએ છીએ. જંગલોમાં રહેતા લોકો કહેતા કે અમે તો નાગને ભગવાન માનીએ છીએ, તો ઋષિઓ કહેતા કે અમે પણ નાગને ભગવાન જ માનીએ છીએ. ધીરે ધીરે આ લોકો ઋષિઓએ બતાવેલી જીવન જીવવાની પદ્ધતિને અપનાવવા લાગ્યા. આ આપણી સંસ્કૃતિની સુવાસ છે. જંગલમાં કોઈ સમુદાય નાગને ભગવાન માનતો હતો તો કોઈ સમુદાય સૂર્યની પૂજા કરતો હતો. આપણી સંસ્કૃતિ બધાને અપનાવનારી છે. અંતિમ ઉદ્દેશ નરમાંથી નારાયણ બનવાનો છે. આવી હકીકત વચ્ચે કોઈ ભગવાધારી સનાતનમાં આસ્થા રાખનારાઓનું આરાધ્ય દેવનું અપમાન કરે તો એ ખૂબ જ શરમજનક બાબત છે.
હવે જતા જતા અમે એક શરમજનક ઘટનાના દ્રશ્યો તમારી સમક્ષ રજૂ કરીશું. ડીએમકે પાર્ટી હિન્દીનો ભારે વિરોધ કરી રહ્યું છે. કદાચ તમે એના વિશે જાણતા હશો. હવે તમે આ દ્રશ્યો જુઓ. ડીએમકેના નેતાઓ અને કાર્યકર્તાઓ હિન્દી ભાષાની વિરુદ્ધ શપથ લઈ રહ્યા છે. આ વિડીયોમાં એક ભાઈ એક મહિલાના હાથમાંથી કંગન ઉતારતો જોવા મળી રહ્યો છે. આ કંગન સોનાનું હોય એમ લાગે. આ વ્યક્તિ ડીએમકેનો નેતા ઝાકીર હુસેન છે. તમે જોઈ શકો છો કે ઝાકીર કંગન મેળવવા માટે વારંવાર મહિલાને સ્પર્શ કરે છે. જોકે બંનેની વચ્ચે ઊભી રહેલી એક મહિલા એ ઝાકીરનો હાથ હટાવ્યો. જોકે ઝાકીરે હાર ન માની, તેણે ફરી કોશિશ કરી એટલે આ મહિલાએ ફરી ઝાકીરનો હાથ ઝાટકી નાખ્યો. એ પછી પણ ઝાકીર કોશિશ કરતો જ રહ્યો. આ વિડીયો સામે આવ્યા બાદ સોશિયલ મીડિયા પર ડીએમકે અને ઝાકીરની આકરી ટીકા કરવામાં આવી રહી છે. આ વિડીયોથી લોકો સવાલ કરી રહ્યા છે કે શું ડીએમકે પાર્ટીમાં ખરાબ ચાલ ચલગત અને ચરિત્ર ધરાવતા નેતાઓ જ છે? સવાલ એ પણ છે કે આવા નેતાઓની ચોરી કરવાની આદત ક્યારે છૂટશે? વિડીયોમાં જોવા મળેલી મહિલા બચી ગઈ, જોકે કોઈ પણ વ્યક્તિ આવા ચોરોના ટાર્ગેટ પર આવી શકે છે. એટલે જ તમારે આ મામલે વિચાર કરવો જોઈએ. આવા નેતાઓથી તમારે પણ ચેતવાની ખાસ જરૂર છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.